Varishth Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ શ્રીમાળી સોની સમાજ દ્વારા અખો નોમની પર્વની ઉત્સાહભેર ભવ્ય ઉજવણી. સમગ્ર શ્રીમાળી સોની સમાજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ભાદરવા સુદ નોમના શુભ દિવસે પ્રસિદ્ધ આદિ કવિ અખાની યાદગીરીમાં ઉત્સાહભેર અખો નોમની ઉજવણી કરવામાં આવે છે. આદિ કવિ અખો, જેઓનું મૂળ નામ આખા રહિયાદાસ સોની, જેઓ શરૂઆતના સમયમાં સોનીનો વ્યવસાય કરતા હતા. જેઓ અમદાવાદ પાસેના જેતલપુરના વતની હતા અને પાછળથી તેઓ અમદાવાદમાં ખાડિયાની દેસાઈ પોળમાં સ્થાયી થયા હતા. તેઓ પ્રાચીન કાળમાં ગુજરાતી સાહિત્યની પોતાની રચનાઓથી અખા ભગત તરીકે પ્રસિદ્ધિ પામ્યા હતા અને તેઓ સત્તરમી સદીમાં ગુજરાતી ભાષાના પ્રાચીન કવિઓ પૈકીના એક ગણાતા હતા. જેઓએ ગુજરાતી સાહિત્યમાં રચેલી રચનાઓ છપ્પા તરીકે પ્રચલિત બની હતી. અખો પોતે આત્મજ્ઞાની કવિ હતો અને પોતે જેવા છે તેવા દેખાડવામાં જ માનતા હતા. પ્રપંચ અને ખોટા આડંબરોના તેઓ ભારોભાર વિરોધી હતા. આ મહાન કવિએ તે સમયે પ્રચલિત રૂઢિચુસ્ત પરંપરાઓ અને રીતરિવાજો ઉપર જોરદાર ચાબખા માર્યા હતા. આ મહાન કવિની યાદગીરી તાજી રાખવા સમગ્ર સોની સમાજ દ્વારા પ્રતિવર્ષ અખો નોમની ઉજવણી કરવામાં આવે છે. તે પૈકી દર વર્ષની જેમ આ વર્ષે પણ આ નોમના પવિત્ર દિવસે ડભોઇ શ્રીમાળી સોની સમાજ દ્વારા સોનીની વાડી ખાતે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સોની સમાજે એકત્રિત થઈ આ નવચંડી યજ્ઞમાં હાજરી આપી હતી, જેમાં સમગ્ર સમાજના જ્ઞાતિજનો જોડાયા અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર સમાજ દ્વારા કામ ધંધા બંધ રાખી સમાજની વાડીમાં એકત્રિત થઈ શ્રદ્ધાપૂર્વક ઉત્સાહભેર ઉજવણી કરી સમાજની એકતા વધારવાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સમાજે સાથે મળીને માતાજીની પ્રાર્થના કરી હતી અને આશીર્વાદ મેળવ્યા હતા. માતાજીની કૃપા હર હંમેશ જ્ઞાતિજનો ઉપર રહે તેવી પ્રાર્થના સૌએ કરી હતી.
મહાલક્ષ્મી માત કી જય.
આ વર્ષે આ નવચંડી યજ્ઞમાં ભાગ લેનાર પાંચ દંપતીને સમાજ દ્વારા સન્માનિત કરી પ્રોત્સાહિત કર્યા હતા.
આજનો દિવસ ભાદરવા સુદ નોમ એ અમારા માટે શ્રીમાળી સોની સમાજનો ખૂબ જ વિખ્યાત અને ખૂબ જ મોટો તહેવાર છે, કારણ કે આ દિવસે અમે લોકો માતાજીનો નવચંડી યજ્ઞ કરીએ છીએ.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ મહાપ્રસાદીનું આયોજન પણ સૌ જ્ઞાતિજનોના સહકારથી સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.
આજે આખા દિવસે સોની સમાજની સંપૂર્ણ દુકાનો, ધંધો, વ્યાપાર બંધ રાખીએ છીએ અને આ દિવસે અમે આખો દિવસ માતાજીની સેવા અને ભક્તિની અંદર અમે ગાળીએ છીએ. આ વર્ષે અમારો સોની સમાજ નહીં વડોદરા પણ બાકીના ગામોમાં પણ વડોદરા, બોડેલી, સંખેડા, પાવી જેતપુર, છોટાઉદેપુર, હાલોલ, જ્યાં જ્યાં અમારો સમુદાય રહે છે ત્યાં અમે આ દિવસની ઉજવણી કરીએ છીએ અને અમે માતાજીની ભક્તિ કરીએ છીએ. આ નવચંડી યજ્ઞ કરવાથી અમારા સોની સમાજને ખૂબ જ માતાજીની પ્રેરણાથી આશીર્વાદ રહે છે અને અમે લોકો આખું વર્ષ સરસ રીતે સુખેથી સંપન્ન અને અમારી કૌટુંબિક એકતા અને અમારી વૃદ્ધિ થાય તે હેતુથી અમે આ અખો નોમ ઉજવણી કરી રહ્યા છીએ. મહાલક્ષ્મી માત કી.